નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. પહેલી જ વાર જો આ વિડીયો જોઈ રહ્યા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આજે આપણે ડિજિટલ પોર્ટલ ઉપરથી આવકનો દાખલો કઈ રીતે ડાઉનલોડ કરવો અથવા તો તેની અરજી કઈ રીતે કરવી તેના વિશે માહિતી મેળવીએ. સૌપ્રથમ તમારે ક્રોમની અંદર અથવા તો ગૂગલની અંદર જે ડિજિટલ ગુજરાત છે તે ખોલી લેવાનું છે. ત્યારબાદ તેમાં રજિસ્ટ્રેશન કરવાનું છે. તેમાં તમારો મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ છે તે ડબલ વાર પાસવર્ડ તમારે કન્ફર્મ કરવાનો છે અને નીચે કેપ્ચા આપવાના છે. કેપ્ચા નાખી અને ત્યારબાદ સેવ ઉપર તમારે છે એ ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કર્યા બાદ તમને તમારું રજિસ્ટ્રેશન છે એ થઈ જશે અને ઉપર તમે આપેલું છે કે ભાઈ ભાષા પણ અલગ સિલેક્ટ કરી શકશો, ગુજરાતી અથવા અંગ્રેજી, તે ગમે બંનેમાંથી તમે અરજી તેમાં કરી શકો છો. ઉપર આપણને તે આપેલું છે. રજિસ્ટ્રેશન થઈ જાય ત્યારબાદ જે છે તે તમારે લોગિન કરવાનું છે. તો એમાં આપણે લોગિન ઉપર ક્લિક કરીએ તો એમાં તમને પૂછવામાં આવશે લોગિન તમારે શેના દ્વારા લોગિન કરવું તે. તો તેમાં લોગિન કરવા માટે ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર બંનેમાંથી તમે જેના ઉપર લોગિન કરવા માંગતા હોવ તે આવશે તમને. તમારે મોબાઈલ નંબર ઉપરથી લોગિન કરીએ તો તમે જે પાસવર્ડ સેટ કર્યો એ અને કેપ્ચા છે એ આપણે અંદર તેમાં નાખી દઈએ. કેપ્ચા નાખ્યા બાદ આપણે લોગિન ઉપર ક્લિક આપવાનું છે. લોગિન ઉપર ક્લિક આપ્યા બાદ તેનું લોગિન થઈ જાય પાસવર્ડ નાખીને. ત્યારબાદ તમને તમારો ઓટીપી ઓટીઆઈ નંબર આવી જશે અને તેમાં તમારે ઓટીપી નાખવાનો છે. ઓટીપી નાખ્યા બાદ તમારે કન્ફર્મ ઉપર ક્લિક આપવાનું છે. કન્ફર્મ થઈ જાય ત્યારબાદ તમારે ઉપર ત્રણ મોબાઈલ ઉપર જો તમે અરજી કરતા હો તો ઉપર ત્રણ લીટા આપેલા છે તેની ઉપર જવાનું છે. તેમાં તમે અરજી કરવાની ભાષા છે તે ગુજરાતી ઉપરથી કરી શકશો, એટલે ગુજરાતી થઈ જશે અને તેના દ્વારા અરજી તમે સહેલાઈથી કરી શકશો. તો ઉપર આપેલું છે તેનાથી ગુજરાતી આપણે કરી દઈએ અને ત્યારબાદ આપેલું છે સર્વિસ, સર્વિસ આપેલું છે તેમાં આપણે સેવાઓ છે તે ઉપર ક્લિક કરી અને નાગરિક સેવાઓ છે તેના ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા જાતિનો દાખલો એસટી માટે, જાતિનું પ્રમાણપત્ર સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે, આવકનો દાખલો અને આવકનો દાખલો પંચાયત એ આપેલું છે. તો આપણે અહીંયા આવકનો દાખલો એટલે કે income certificate લેવાનું છે, તો આપણે આવકના દાખલા ઉપર ક્લિક કરીએ. આવકના દાખલા ઉપર ક્લિક કરતાં અહીંયા આપણને કેટલીક સૂચનાઓ આપેલી છે, પણ તો આપણે અરજી કરવાની ભાષા છે તે ગુજરાતી કરી નાખીએ એટલે અરજી કરવા માટે સહેલું રહે. તો ત્યારબાદ તમે અહીંયા ફોર્મ અને કીબોર્ડ જે ડાઉનલોડ કરી શકશો. ફોર્મ પણ તમારે ઓફલાઈન ફોર્મ છે તે પણ અહીંયાથી ડાઉનલોડ થઈ જશે. હવે રહેઠાણના પુરાવા માટે રેશન કાર્ડ, લાઇટ બિલની ખરી નકલ, પછી ટેલિફોન વગેરે બિલ આપેલા છે અને ઓળખના પુરાવા માટે પણ ચૂંટણી કાર્ડ છે, income tax PAN card PAN card છે, પાસપોર્ટ સાઇઝની ખરી નકલવાળું કોઈ પાસપોર્ટ છે. અને આવકના પુરાવા માટે તમારે પણ એટલે કે તલાટી કમ મંત્રીનો દાખલો છે કે ગ્રામ પંચાયતમાંથી તે પણ તમે લઈ શકશો. અને સેવાઓ માટે જોડવા માટે રેશન કાર્ડ, ટેલિફોન બિલની ખરી નકલ, લાઇટ બિલની ખરી નકલ તે વસ્તુ આપેલી છે. ત્યારે નીચે જતાં આપણે તેની ફી વીસ રૂપિયા છે તે ફી એમાં આપણે ભરવાની રહેશે. અને ચૂંટણી ત્યારબાદ ફી ભર્યા બાદ નીચે આપેલું છે ચૂકવણી શરત અને કન્ડિશન, અને ત્યારબાદ સેવાઓ પર આપણે કરીએ તો તમારી વિનંતી આઈડી સાથે બતાવવામાં આવશે અને અરજી નંબર છે તે પણ બતાવવામાં આવશે. અને ત્યારે આગળ જોઈએ તો અરજી નંબર અને સેવા ચાલુ છે તો સેવાની તારીખ પણ આપી દીધી. તો આપણે અહીંયા પ્રોફાઇલ છે તે તમારે સૌપ્રથમ ભરવાની રહેશે. પ્રોફાઇલ મેં ભરેલી છે, તો પ્રોફાઇલ ઉપર ક્લિક કરી અને તે ડિટેલ બધી તમારી આપેલી છે તે ડિટેલ તમારે ભરી દેવાની છે. તેમાં નામ છે, પિતાનું નામ છે, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ, આ બધી જ વસ્તુઓ ભરાઈ જાય ત્યારબાદ તમારે આગળ વધો તેના ઉપર છે ક્લિક કરવાનું છે અને ડેટા છે તમારો અપડેટ થઈ જશે. અરજદાર શું વ્યવસાય કરે છે તે તમારે ત્યાં લખવાનું છે. જે તમે વ્યવસાય કરતા હો તે વ્યવસાય ત્યાં તમારે લખવાનો રહેશે. જો મજૂરી કરતા હો કે નોકરી કરતા હોય કે જે કંઈ ધંધો કરતા હો તે તમારે ત્યાં લખવાનો રહેશે. ત્યાર પછી હાલનું જે સરનામું છે તેના પર ટિક કરશો એટલે આગળ પ્રોફાઇલ ઉપરથી તમારું સરનામું આવી જશે. પછી કૌટુંબિક સભ્યોનું સંખ્યા કેટલી છે તે તમારે ત્યાં નાખવાની છે, સ્ત્રી પુરુષ. પછી કમાતા સભ્યોની સંખ્યા છે, સ્ત્રી પુરુષ અને કુટુંબની જે ત્યારબાદ પુરુષ અને વાર્ષિક આવક છે અરજદારની એ નાખવાની છે. અરજદારની કુટુંબની આવક અને અન્ય કુટુંબના સભ્યોની આવક કુલ કેટલી છે તે તમારે ત્યાં નાખવાની રહેશે. ત્યારબાદ આવક નાખ્યા બાદ આપણે જોઈએ તો ઉપર સભ્યોની ઉમેરવાનું, કોઈપણ સભ્યનું એકનું નામ તમારે ત્યાં ઘરના સભ્યોનું નામ તેમાં નાખવાનું છે. સભ્યનું નામ આપણે ત્યાં લખી દઈશું, ગમે એ સભ્ય. સભ્યનો સાથેનો તમારો સંબંધ છે એ તમારે ત્યાં લખવાનો છે અને ત્યારબાદ તમારું એડ્રેસ વસ્તુ બધી આવી જશે. પછી સભ્યોની ઉંમર કેટલી છે, તેનો વ્યવસાય શું છે અને તેની વાર્ષિક આવક શું છે તે તમારે ત્યાં લખવાનું રહેશે. આવક લખ્યા બાદ કોઈ એક સભ્ય ઉમેરાઈ જાય પછી સરેરાશ તેનું વસ્તુ ફૂદડી કર્યું છે કે તે કયા હેતુ માટે તમારે એનો ઉપયોગ કરવાનો છે તે તમારે હેતુ છે એ લખવાનો છે કે ભાઈ જેના માટે તમારે તેનો ઉપયોગ કરવાનો છે. અને ત્યારબાદ તેની સાથે તમારે શું સંબંધ છે તે પણ તમારે પૂછવામાં આવશે. પિતાનું નામ છે, સંબંધ છે તે, અને સંબંધ ટીક થઈ જાય, લખાઈ જાય ત્યારબાદ આપણે તમારે સોગંદનામું જે કરાવેલું હશે તે સોગંદનામું છે તે તમારે આની અંદર એડ કરવાનું રહેશે અને ત્યારબાદ આપણે આગળ વધવાનું છે. તો આગળ વધીએ એટલે તમારો ડેટા છે એ સક્સેસફુલ તમને બતાવશે. હવે રહેઠાણના પુરાવામાં આપણે આગળ વાત કરી હતી તેમાં કોઈ પણ તમારે રહેઠાણનો એક પુરાવો રેશન કાર્ડ છે તે તમારે ત્યાં અપલોડ કરવાનું રહેશે. બ્રાઉઝરમાં બ્રાઉઝરમાં જઈ અને તમે અપલોડ કરી શકશો. અને ત્યાર પછી ઓળખનો પુરાવો છે તેમાં તમે ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે પાન કાર્ડ કે કોઈપણ એક વસ્તુ તેમાં એડ કરી શકશો, અપલોડ કરવાનું રહેશે. ત્યારબાદ આવકનો પુરાવો જે તમને આપણે વાત કરી હતી કે તમે મંત્રી પાસેથી જે દાખલો લીધેલો હોય ઇન્કમ સર્ટીનો તે તમારે ત્યાં અપલોડ કરવાનો રહેશે. અને દસ્તાવેજોમાં રેશન કાર્ડ જેનો નંબર છે એ તમારે લાઇટ બિલ જે હોય તે, ટેલિફોન બિલ કે જે કોઈ હોય તે આપેલું દસ્તાવેજો જોડેલો હોય તેના ઉપર તમારે ટીક કરી અને અહીંયા તમારે એનો ફોટો છે એ અપલોડ, તમારો ફોટો અપલોડ તમારે કરવાનો છે. હજાર કેબી સાઇઝનો ફોટો છે તે તમારે અપલોડ કરવાનો છે. અને ત્યાર પછી બધી જ વસ્તુઓ છે તે તમારી થઈ જાય ત્યારબાદ તમે સબમિટ આપી દેશો અને તમે ત્યાંથી સબમિટ આપ્યા પછી તમારે ફી ભરવાનું વીસ રૂપિયા છે તેનું ઓપ્શન આવશે અને ફી ભરી પછી અરજી કરેલી છે તે ડાઉનલોડ કરી શકશો. તો મિત્રો, મારો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.